જય માતાજી મિત્રો, <clears throat> જય શ્રી રામ. મળી ગયા છે એ નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જઈશો? શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. બતાડી દઉં તમને બધું શેડ બેડ બધું. બળદ બધા બહાર વૈયા ગયા છે. બધા બળદ નિરાત કરીને બેઠા છે. હમણાં લીલાની સાઈડ છે, હોગા કાઢ્યો છે ફૂલ. ઘણા મિત્રો કહે કે ભાઈ ચાપ કટર મશીન નથી. ચાપ કટર મશીન છે, પણ થોડીક પાવરની આપણે તકલીફ છે, બીજું કે માણસોની તકલીફ છે, એટલે આપણે કટિંગ ન કરી શકીએ. કારણ કે કટિંગ કરીને જો નાખવા જઈએ તો આપણે એક તો બહાર ગમાણ નથી અને અંદર ગમાણ છે કાચી છે, એ હમણાં તળિયું પાકું કરવાનું છે, એટલે બધું એ તકલીફ છે. એટલે ચાપ કટર આપણી પાસે છે, થોડીક પાવરની તકલીફ છે. આપણે ટીસીની માગણી કરી છે, ટીસી આવી જાય તો ચાપ કટરમાં કટિંગ કરીને જ પછી નાખશું, ગમાણ પાકી થઈ જાય. અને ખાસ વાત કરી દઉં તે બધા બીમાર છે. હજી આ બળદનું ઓપરેશન કરવાનું આપણે રહી ગયું છે. ગાય બાંધી છે લીમડે ઓપરેશનવાળી, નંદી મહારાજ છે. અને ખાસ જણાવી દઉં, એક નવો કેસ આપણે આવ્યો છે. એક વાસળી આવી છે અને જો એને શું તકલીફ છે મિત્રો, એનું થયું છે એક્સિડન્ટ બિચારીનું અને પગ ભાંગી ગયો છે. અહીંથી હાવ હાડકાનો ભૂકો થઈ ગયો છે, એટલે એનું આપણે ઓપરેશન કરવાનું છે. તો હજી બધા મિત્રોને ખાસ વિનંતી કરું છું કે વાહન હાંકો પણ જાળવી નાખો. જોકે આમાં વાહનવાળાનો કંઈ વાંક નહોતો, એસટી બસ અરે ભટકાણી, પણ એસટી બસવાળું તો એક તો મોટું વાહન કહેવાય ને અચાનક જ વચ્ચે આવી ગઈ હતી, એટલે એમ એક્સિડન્ટ થયું હતું. તો આનો વાંક તો જે છૂટા મૂકવાવાળા છે, આ માલિકીની જ વાસળી છે. અનીડા ગામ એવું કુકાવાવ પાસે, ત્યાંથી આવી છે ને ગૌસેવક ભાઈઓ બિચારા રિક્ષામાં ભરીને લાવ્યા, એટલે આનું આપણે ઓપરેશન કરીશું. નંદી મહારાજનું ઓપરેશન એ બાકી છે, મેં તમને ગયા વ્લોગમાં કીધું જ, પણ માણસોની બહુ તકલીફ છે એટલે ઓપરેશન હજી થયા નથી. એટલે હવે પાછું રવિવાર ઉપર જાય. એક તો કામની એટલી ભી, મેં કીધું એમ હુકો સારો લાવવો, લીલો સારો લાવવો, આ જોવો બધું કાયમિકના માટે કોઈ ડ્રાઈવર હોય નહીં, એટલે મારે ખુદ જ બધે જવું પડે, બબે ત્રણ ત્રણ ફેરા ભરવા ડેઈલી. પાછું વરસાદ જેવું ને બધું હતું એટલે. આદિતભાઈ અમારે જાહેર કાપીને અને ઘોડીને નાખે છે, બાવળીને આપણે બાંધી છે અંદર, કારણ કે વસેરી શું છે ધૂળ ખાવા કરતી. રોજીને બહાર ગાડે રાખી છે, રોજી ગાડે નીણ ખાહે અને બાવળીને અહીં અંદર રાખી છે. બધા બળદ બહાર વહી ગયા છે, બફારો બહુ છે એટલે આજે આપણે વહેલા બહાર કાઢી નાખ્યા છે.
જો અમારે અશ્વ પ્રેમી હો, નાના નાના ટુકડા કરીને કે શિવાની ખાઈને એટલે લીલી જાહેર. આજે જો કટિંગ કેવું કરે છે. બાકી આવો છોકરો હોય ને કોઈને જોતો હોય તો આપણે મફતમાં દેવાનો છે સ્પેશિયલ ઘોડિયું હાસવવા. આમ જોવો કામ ઢો એટલે વાત પૂછોમાં પરસેવો વળી ગયો, પણ તોય આમ જો પોરો નથી ખાતો. આમ જોવો મેં એને બબે ફૂટના કીધા હતા તો વેતે વેતે આવી ગયો ટુકડામાં. લગભગ ચાર ચાર આંગળના ટુકડા ન કરે થારું. આમનો ખરપો હાથમાં આવી ગયો ધારવાળો. યાર કોકને એમ થાય કે મહેનત કરે છે, એટલે કોઈને જોતો હોય ને તો આપણે મફતમાં દેવો છે ઘોડિયું હાસવવા. બરાબર. અરે પ્રમુખ આવી ગયા છે મકાઈ નાખવા. તલ વાવ્યા હતા એમાં વચ્ચે વચ્ચે ઉગી હતી એટલે બળદના ભાગમાં આવી છે. આમ જોવો સીપુ આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. આપણે આ બધા બીમાર બળદ ખાહે. બીમાર તો જો કે જાડા રાડા છે, નહીં સાવી શકે. સીપુ સીપુ ખાઈને વાહ વાહ જેવું. અમારે ગોહા બાપા હોય ટ્રેક્ટર લઈને સ્પેશિયલ બીમાર બળદ હારું કે મકાઈ નાખી જાવી ખાય, તો આમાં આપણે આ બીમારના શેડમાં નાખી દેવી. જો મિત્રો વાદળા થઈ ગયા છે પાછા, હમણાં વાવાઝોડાની આગાહી છે. પાલો આપણે ફરીવાર વ્યવસ્થિત ઢાંકી દીધો છે. કેસરી કલરની તાડપત્રી હતી તો ચાલી બાય ચાલીના આપણી પાસે છ ટુકડા હતા. ઓલો નીચેનો કગળ ઉડી ગયો હતો એટલે આ બધું હળંગ કરીને વચ્ચે સિલાઈ મારીને એસી બાય એસીનો એક ટુકડો હળંગ કર્યો અને વ્યવસ્થિત પાછું બાંધ્યું છે. હજી થોડીક દોરી બાંધવાની બાકી છે એટલે આપણે એ વ્યવસ્થિત દોરી બાંધી દેવું સાંજે. અત્યારે ટાઈમ નથી, એક ફેરો ભરવા જવો છે. જો આ કાગળ ઉડી ગયો તો ઓલી વખતે વરસાદ આવ્યો હતો, પણ જોકે જાજુ નુકસાન નથી, પણ આ વખતે આપણે વ્યવસ્થિત ઢાંકી દીધું છે. થોડોક કાગળ ઓલી બાજુથી ઉડે છે, પણ ત્યાં શું છે હજી હરખી દોરી નથી લાગી, સાંજે દોરી લાગી જાય એટલે વ્યવસ્થિત ઢકાઈ જાય. બાકી એક ધારો આ બધું કાગળ થઈ ગયો ને લાંબો, એટલે ઉડવાની ઓછી થોડીક રહે, પણ છતાં હવે તો કુદરતના હાથમાં વાત છે. આપણે ઝડપથી ગોડાઉનનું કામ ચાલુ કરવાનું છે એકાદ બે દિવસમાં. સુરતથી આપણે પ્રેરણા ગૌ સેવા જીવદયા ટ્રસ્ટનો સહયોગ મળ્યો છે બે લાખ ને એકાવન. જો મિત્રો ફાઇટર પ્લેન નીકળ્યા છે, સાંભળજો અવાજ. હમણાં બહુ બહુ ફાઇટર પ્લેન નીકળે છે, હાવ નીચેથી, હાવ નીચે એટલે માનો ને કે હાવ નજીકથી નીકળે છે. આમ તો આપણે રેગ્યુલર નીકળતા હોય, પણ હમણાં વધારે બે દિવસથી છે. હમણાં જો આ બાજુ આવે તો આપણે દેખાડું. એકારે ત્રણ ત્રણ ચાર ચાર હોય. અને વરસાદ આ બાજુ વરસવા મળ્યો, જોવો તમે, અંધારપટ થઈ ગયો છે. કદાચ આ વાદળું માથે છે, આવી હોતી ને આનું કંઈ નક્કી નથી. આપણે એક ફેરો ભરવા જવાનો છે, તો ઝડપથી ભરી આવી. થોડીક મકાઈ હજી ઢાંકવાની રહી ગઈ છે. આ જાહેરની કડપ છે એ તો આગળ નાખી દેવું આપણે. બાજરો છે પણ હવે બધી વ્યવસ્થા થાય એમ નથી. જેટલો કાગળ હતો એટલો તો ઢાંકી દીધો છે આપણે. આ બધું અલગ અલગ આવતું હોય. એક ફેરો મકાઈનો છે, એ લીલી જ હતી. આપણે કાલે જ હજી હુકવણી કરવા મૂકી છે. સ્ટોક થઈ ગયો તો એ એક હારે લો લીલો બાજરાને એક ફેરો સ્ટોક થઈ ગયો હતો એટલે હુકવણી કરવા નાખ્યો. આ તો કડબ જ હતી અડધી, અત્યારે બળદને નાખી દીધી. શિવાની બેન મીડા ઠેકડા મારવા, જોવો. અરે બેટા, રેતી ખાવાની બહુ મજા આવે છે ને ધૂળ ખાવાની, એટલે ઘોડીઓને અંદર બાંધવી પડે છે હવે. બસ બસ, જો ઠેકડા ઠેકડા આમ તેમ આમ તેમ આમ તેમ. આપણે મંગળા મંગળા એવાય થઈ ગઈ હવે. જોવો છૂટી કરી છે. હવે એ નામ ન લે ક્યાંય જવાનું, કારણ કે એટલા બધા દોઢસો ભેગી રહેવા મળી. હવે થોડી ક્યાંય જાય. શિવાની પાસે જાય છે આટો મારવા. શિવાની બીવે છે કે મંગળા બીવે છે? હા, આવી આવી આવી. વાહ વાહ વાહ. હાલો, ઘોડીઓને આપણે આમાં લઈ લેવી છે શેડમાં. પહેલાં રોજીને બહાર રાખતા, પણ હવે શું છે, ગમે એને ખાઈ શકીએ, બહાર ગાડાની જરૂર હોય નીણ બીણ ભરવા. આ તે ગરમી બહુ છે એટલે અહીં થોડોક પવન આવે. હમણાં રાજુ થોડાક થોડાક પોદળા લઈ લે, જો કે કોરું જ છે. ખાતરનો દળે જામી ગયો, હવે આપણે ખાતર કાઢવાનું છે. ફરીવાર મિત્રો કહું છું, કોમેન્ટ કરજો હવે રોજી કેટલા દિવસ લે, આમાં કંઈ અંદાજ નથી આવતો. ગયા વખતે તો અગિયાર મહિના પૂરા લઈ લે, હવે તો હાવ ઘોડી ગળી ગઈ છે. જોવો, હવે હાવ મેળી છે ગળવા ઉપરથી બધી. શિવાની બેનને ઓલા મોટા વાડામાં પૂરી દેવાની જરૂર છે. ધૂળ બહુ ખાતા શીખી ગઈ છે. કે વસેરું નાનું હોય ને ખાતા શીખતું હોય તે ધૂળ ખાય, ખાસ એ જ ધ્યાન રાખવું પડે, નકર પાછા એને પેટ થોડા મળે થાવા. જો ખાવા મીડી છે. હાલો મિત્રો, આટલું જ. મળીશું નવા વ્લોગમાં. આપણે ધારમાં મોટરે ઉતારવાની છે, પછી આગળ આગળ બધું બધું કહેતો જાય. વરસાદ આવે એવું થઈ ગયું છે. જય માતાજી, જય શ્રી રામ.